તો જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે દશામાના વડામણા કરીએ છીએ અને
માથું થઈ દેવા દે. આવડું મોટું દર્પણ અને કેમેરા માથે લાગે.
જો હવે તૈયારી કરીએ છીએ, 4:30 થયા છે.
ઘી નાખવું હલે મારી દીવા.
હા.
ઘી નાખવું.
હા, નાખી જા મય નાખજે.
જો અત્યારે આપણે જઈએ છીએ નદી, હવે સાબરમતી નદીએ જવાનું છે અને વરસાદે ફૂલ ચાલુ છે.
નાખો મય. નાખી દો મય ઘી.
હું પલળી ના આવ્યો.
ના, એ તો અમારે તો દીવો કરવા જોશે ને.
જો આવા પલળી જશે, બાઇક લઈને આવશે હજુ.
તો પછી આ પ્રગટાયેલો દીવો થોડું ઘી
ઠંડી એટલી હશે, પરસેવો એટલો પડી ગયો.
અને આ મયંક જો
જોશે જ.
તો હું પેલું શેઠને એવું મોકલું પછી.
આવવાનું તાર.
હા, તૈયારી છે.
તારા આવવાનું જ છે ને યાર.
તો
હવે લઈને
આ લઈને આવે
અત્યારે મિત્રો આપણે જઈએ છીએ દશામાં વડાવવા માટે અને
નીકળીએ.
આ ભાઈને એક્ટિવા લેવી હતી પણ એ મમ્મી એક્ટિવા
આપણે
પણ હવે નીકળીએ જ.
ના પડી મજા આવી.
તો સાબરમતી નદીએ જવાનું છે આપણને.
કારણ કે 4:30 તો થયા.
તો વરસાદે ફૂલ ચાલુ છે અને આપણો મિથુન રિક્ષા ડ્રાઈવર.
એક કામ કર, આ ઠેલો લઈ લે ને ઠેલામાં બધું આવી
એ
તો હવે બધા નીકળીએ છીએ આપણે.
બધો સામાન આવી જાય.
મિત્રો આપણે હવે જઈએ છીએ દશામાં વડાવવા માટે.
એ ફોટો પાડો. તારી કોલ કર.
જો હવે લઈ લીધા છે, 4:30 થયા છે આપણો જો
એ અગરબત્તી લઈ લેજો હો. લીધી ને?
અગરબત્તી પોસ મેં આલી હે.
સવારના.
હા, એ
અને બહાર વરસાદ પડે છે અને મયંક ફોટા બોટા પાડે છે. છેલ્લી ઘડી આપણો દશામાની યાદગીરી રહે એટલા માટે. તો હવે નીકળીએ છીએ આપણો.
ચપ્પુ લેવું પડે ને? ચપ્પુ જોઈએ.
એ ચપ્પુ લઈ લે. તો સી લેતો હે.
તો બહાર તમને બતાવી દઉં, વરસાદ ચાલુ છે જોરદાર.
શર્ટ લઈ લે બના.
જો બહાર વરસાદ ચાલુ છે, તો અભિયાન થઈ ગયું છે અને વરસાદ ફૂલ ચાલુ છે બહાર. તો હવે આપણે નીકળીએ છીએ, આ રિક્ષામાં જવાનું છે આપણો.
અને દીવો લીધો.
જો આ મયંક ને બધા અને આ
પેલું
દીવો આડો તો નહીં પડી ગયો પેલો ઘી વાળો લોટો.
આવો બોલ્યો બાઇક લઈને આવશે પલળીને.
એ છે
જો ગાડી પાછળ જાય છે દશામાં
લોટો ક્યાં આલ્યો?
આ જો, આ જો, લોટન બે આગળ.
વડાવવા માટે.
અને કોણમાં પકડ દેવાના નકર ઢોળા.
તો હા જાઓ, હાડો જવા દો.
માયું.
દસમાનું હોય એટલે એવો પેલો આગળ આગળ હોય આપડા.
જય માતાજી.
આગળ રસ્તો કરતો કરતો જાય.
હવે આપણે રોડ ઉપર આવી જઈએ, હાઈવે ઉપર.
અહીં કાન આવો આ વચમાં લાવો એમ જ કે.
હવે હાઈવેથી આપણે નદીએ જવાનું છે, સાબરમતી નદી.
પાછળ તો વ્યૂ બતાવો, પાછળ તો વ્યૂ.
તો વરસાદ ફૂલ ચાલુ છે ને.
મામા, પાછળ વ્યૂ તો બતાવો.
હા, આ પાછળના આપણો વ્યૂ જો, મયંક ને બધા મૂર્તિ લઈને બેસી રહ્યો, મયંક દીવો લઈને બેસી રહ્યો. ઇન્દિરા બ્રિજ જઈ રહ્યા છીએ મિત્રો આપણો, સાબરમતી નદી ઇન્દિરા બ્રિજ દશામાં વડા માટે.
માં બેરા મમ્મી બેઠા.
આપણા ગાંધીનગર હાઈવે આપણો.
આ બાજુ રાખ પૂરા, અહીં રાખ.
તો આપણો ઇન્દિરા બ્રિજ આવી ગયા, આ બ્રિજ છે ઉપર અને આપણો આ નદીમાં આવી ગયા ત્યાંથી.
યાદી કેવું મસ્ત આવું.
જવા દે આગળ વાંધો નહીં.
પેલા બનાયા રે પૂરા.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જશે જો સોટણી લઈને. તારા અહીંયા જ બેહવું? હા, તો આપણો રિક્ષામાં મિથુન અહીંયા જ બેસીએ અને લાલો બધું લઈ લે. હાલો.
આપણે મિત્રો આપણા અંદર જઈશું. આપણા રિક્ષા ડ્રાઈવર તો આવતા નહીં હવે.
આ રિક્ષાના ડ્રાઈવર તો લાલો ને બધા આપણો.
લાલા મામા આપણે કુલી બનાવી દીધા. લાલા મામા બધી વસ્તુઓ પકડાવવાની.
ચાલે મિત્રો, આપણો પહોંચી ગયા નદી, સાબરમતી નદી કિનારે. જો અને આ બધું જો તમે, જોરદાર છે અંદર, ખુલ્લા અંદર મેળા જેવું ભરાઈ ગયું છે. મેળો જ ભરાયો સમજી લો તમે. હા સર, અને નીચે પાણી પાણી છે. તો અહીંયા લાઈવ બંબાની સુવિધા પણ છે. કંઈક કંઈક સોનાર જ કશું થાય નહીં એટલા માટે. તો આપણે ડીકે મળી ગયો છે. હા, તો જો આપણો હવે હેડા જઈએ છીએ. જો આ બાજુ મેળો ભરાયો છે, વરસાદના કારણે પબ્લિક ઓછી એમ તો. જો આ રીતે છે કંઈક પબ્લિક દશામાં વડાવવા માટે બધી સુવિધાઓ કરેલી છે. હા, બધા અહીંયા જ મૂકી મૂકીને જતા રહેલા લાગે. જો આપણે અંદર હજુ અંદર જવાનું છે. બધા પૂજા અહીંયા જ કરે છે અને ઢોલ બોલ વાગે છે. હજુ અહીંયાથી અંદર જવાનું.
અહીંયા અંદર આવી જશે. જો આ નદી છે પૂરી આપણે સાબરમતી. બતાવ્યો તમને. જો પાણી પાણી છે ત્યાંથી. જો લોકો અહીંયા પૂજા કરે છે.
આપણે કેટલે જવાનું પૂજા કરવાની?
પબ્લિક બહુ છે અંદર. જો
હા, લે લે, પેલો લઈ લે લે.
મયંકના પોલો બે હેડ્યા જાય. એ આપણે ચો જવાનું? હવે ચો અહીં ચોક બેસી જાઓ લાલા, અહીં બેસી જાઓ, અહીં જગ્યા હાજો. આ બાજુ બેસી જાઓ, અહીંયા અહીંયા અહીંયા. એક પૂજા પૂજા કરીને આપણો દશામાં વડાવવા માટે જાય છે. અને આ રીતે કંઈક છે પબ્લિક, એક લગીન પબ્લિક છે. ઉપર ફોક છે. તો આ બાજુ મેં પબ્લિક, આ બાજુ મેં ભૂલ્યો મયંક. અને આપણો અહીંયા લાલોને પૂજા કરે છે.
બે નથી. હા, તો લાલ લાઈટ.
ઠરી જાય ને? વરસાદ ચાલુ છે અને ચોક ચોક થોડો થોડો. આપણે આ રીતે છે કંઈક પબ્લિક અને દશામાં વડાવા આવ્યા છે. નર્મદા નદી આપણો જે આપણો અડધો રિવરફ્રન્ટ બની ગયો. જો આ રિવરફ્રન્ટ છે. આ રીતે છે કંઈક પબ્લિક. વરસાદના કારણે મિત્રો ઓછી છે, બાકી પબ્લિક તો સર.
એટલે વળે દીદી.
મિત્રો આપણો સાટણી આપણો જળમાં પધરાવા છે. આ ભાઈને આલી છે પધરાવા માટે.
એ બધું બદલાવાનું.
જય દશામાં.
બતાવો હવે તો.
જય. આપણે સાંઢણી નદીમાં પધરાવી દીધી છે. જળમાં મિત્રો વિસર્જન કરી દીધી છે દશમાની મૂર્તિ. તો હવે નીકળીએ છીએ આપણે. પબ્લિક જેમ જેમ વધતી જાય છે. હા, પબ્લિક આ રીતે હેડી જ આવે છે. ચો લાલો, પબ્લિક હજુ હેડી જ આવે.
આ લઈ લીધું નહીં ને?
શું એ આવીએ જી ભાઈ. તો મિત્રો, કેવડી મોટી મૂર્તિ છે. દશામાન મંદિર છે અહીંયા અને આરતી થાય છે. જો અહીંયા દશામાન મંદિર છે અને આરતી થાય. તો મિત્રો, આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને આટલાથી કરીએ છીએ વિડીયોનો અંત. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
दिल की मैं ना सुनूं।